જ્યારે આપણા નેતાઓ નબળા પડે છે ત્યારે ને, અને જ્યારે નબળા ક્યારે પડે? જ્યારે પાર્ટીઓની આંગળીએ નાચે ત્યારે ને. તો આપણે આપણી તાકાત દેખાડવાની છે કે ભાઈ જ્યારે અમારી જરૂર પડે ને ત્યારે અમે તમારી સાથે ઊભા નહીં રહીએ. અમને સાંભળો છો અને ટેકો આપો છો એના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. હું ટૂંકામાં જ વાત કરીશ, હું વધારે ખેંચતા તો મને આવડતું નથી. જે અત્યારે જે મુદ્દાને લઈને જે હાલે છે એ તો ખબર છે કે ગુજરાતની અંદર આ મુદ્દો વ્યાપી ગયો છે. છતાં સરકારને કહું ને મગજમાં તો ઘૂંચી ગયું છે કે ભાઈ હારા કોળી ઠાકોર સમાજ નીકળી તો ગયા છે આ મુદ્દાને લઈને. પણ તમે સાંભળ્યું હોય ને તો કુંવરજીભાઈ રેકોર્ડિંગની અંદર એવો શબ્દ બોલ્યા હતા કે સરકારને ધૂળ ઉડાડવાથી કાંઈ ફેર નથી પડતો. અને જ્યારે પણ આ જે આરોપી મતલબ અંદર જે પુરાણા હતા એ લોકોને છોડવા ટાઈમે ગૃહમંત્રીએ શું કર્યું છે, સીએમએ શું કર્યું છે, અમારું મન જાણે છે. પણ એ મન શું કામ જાણવું પડ્યું? એને ખબર પડી ગઈ ને કે આ મુદ્દાને લઈને જો કોળી ઠાકોર સમાજ એક થઈ અને કંઈક સંમેલન કરીને જો કંઈક થશે ને તો સરકારને ઝૂકવું જરાય વાર નહીં લાગે, જરાય એટલે જરાય. koli ઠાકોર સમાજ એટલે ગુજરાતનો એક નંબરનો સિક્કો. જો આને હલાવવામાં આવે ને તો સરકાર જરૂર હલે. તો ખાસ તમને એટલી વિનંતી કે આપણે એક થઈએ, koli samaj એક થઈએ, koli ઠાકોર સમાજ એક થઈએ. આવું બોલી બોલી ઘણો સમયથી આ રટન આપણે કરી છે. આપણે કોઈને સલાહ જ નથી દેવી, મારે એક થવું છે, બીજાને થવું કે નથી થવું, પણ હું શરૂઆત હું કરી દઉં કે ભાઈ મારે koli ઠાકોર સમાજ એક થઈ. જ્યારે પણ koli ઠાકોર સમાજના વ્યક્તિને જ્યારે પણ કાંઈ પણ પ્રોબ્લેમ આવે એ ભારતના કોઈ પણ છેડે હું અહીંયા ઊભો હોય, પણ આ અંદર જ્યારે જનૂન હોય ને ત્યારે koli ઠાકોર સમાજમાં એકતા જાગશે. જ્યારે પણ આ એકતા જાગશે ને તમને શું લાગે આપણે આ ભેગું થવું પડશે, આ સંમેલન કરવા પડશે? આ જરૂર જ નહીં પડે. પણ જ્યારે અંદરથી એવી ભાવના આવી જશે કે ભાઈ સાચે આપણે એક થઈને આપણે લડત કરશું. ખાલી આ તમને એવું લાગે ને કે ભાઈ કે આ વિછિયાની અંદર આ એક બનાવ થયો છે, કોકને જાણ હોય કે ન હોય, હું તમને કહું કચ્છની અંદર હમણાં સાત આઠ દિવસ પહેલાનો જ બનાવ છે. આપણે કંઈક ચોર્યાસી લોકોની અટકાયત કરી ને કચ્છની અંદર એકસો ને બાવન લોકોની અટકાયત કરી, સેમ બનાવ.
આપણે તો ઠીક, કોઈ લેડીઝના હાથ નથી અડેડો, ત્યાં બાર લેડીઝને મારી મારીને અંદર પૂરી દીધા છે. પરમ દિવસે હું ત્યાં જાઉં છું. જો આપણે નહીં જાગીએ, જો આપણે પૂરતી રીતે લડત નહીં કરીએ, તો એક સમય આપણો બહુ ખરાબ આવશે. કારણ કે આપણને વિભાજન કરી દીધું છે પાર્ટીના નામે, હરેક જગ્યાએ વિભાજન કરી દીધું છે. જ્યારે પણ સમાજનો કાંઈક મુદ્દો આવે ત્યારે પાર્ટીને છોડીને એક થઈ જાવ ને, પાર્ટીએ ખુદ એને નજર લેવી પડશે કે ભાઈ આમાં સડી ન કરો, આમાં જે થતું હોય એ જ કરો, ખોટું કાંઈ બિનકાયદેસરની સડી ન કરો. અત્યારે જે આ બનાવ કર્યો છે એ બિનકાયદેસર જ છે. તમને લાગે કોઈ સત્તા છે? વિછિયાના પીએસઆઈ ની એવી સત્તા છે કે હું આ લાઠીચાર્જ કરે? રાજકોટના એસપી ની એવી સત્તા છે કે લાઠીચાર્જ કરાવે? આ કોઈ મોટો વ્યક્તિએ જ કરાવ્યું હોય, આ કોઈની તાકાત નથી. અને હમણાં ગોપાલભાઈ જ્યારે મામલતદારને મળવા ગયા હતા ત્યારે મેં સાહેબ એવું જાણ્યું હતું કે વિછિયાના મામલતદારે મંજૂરી નહોતી આપી આની. તો આ ઉપર લેવલનો છે અને ઉપર લેવલના ક્યારે આ બધું કરી શકે? જ્યારે આપણા નેતાઓ નબળા પડે છે ત્યારે ને. અને જ્યારે નબળા ક્યારે પડે? જ્યારે પાર્ટીઓની આંગળીએ નાચે ત્યારે ને. તો આપણે આપણી તાકાત દેખાડવાની છે કે ભાઈ જ્યારે અમારી જરૂર પડે ને ત્યારે અમે તમારી સાથે ઊભા નહીં રહીએ. અને આ સંમેલનમાં લોકોને ભેગા કરીને કોળી ઠાકોર સમાજની એવી એકતા બતાવીએ, એવી એકતા દેખાડીએ કે જ્યારે સરકારને ઝૂકવું પડે તો ખાલી અમારે આગેવાનોને ભેગા થઈને લોકોને ત્યાં ભેગા નથી કરવા, પણ તમે રોજ દસ વીસ દસ વીસ નવ તારીખ જ્યાં સુધી આવે નહીં ત્યાં સુધી દસ વીસ દસ વીસ કોલ કરીને ખાલી એટલું કહેવાનું છે કે ભાઈ નવ માર્ચે તમારે આવવાનું છે. ખાલી આટલો મેસેજ. તમે અત્યારે સોશિયલ મીડિયાનો સમય છે, સોશિયલ મીડિયા વોટ્સઅપમાં સ્ટેટસમાં મૂકો. મુકેશભાઈએ જે પોસ્ટો બનાવી છે એમાં તમારો ફોટો નાખીને તમે પોસ્ટ ઉપર ચડાવવા માંડો. કન્ટિન્યુ સોશિયલ મીડિયામાં આ પોસ્ટ ચડવા માંડશે ને લગભગ ચોવીસ કલાક નહીં થાય ગુજરાતની અંદર અરેરાટી લાગી જશે. એટલે સાંજ થાય દસ કોલ કરશો, કરશો કે નહીં? નવ તારીખે એક લાખ ઉપર પબ્લિક ભેગું થશે, પાકો? ચલો.